નમસ્કાર, દસ વાગ્યાની તમામ મહત્વપૂર્ણ ખબરો સાથે હું છું હેતવી અને હાલ મહત્વના સમાચાર આવી રહ્યા છે. આવતીકાલથી અનરાધાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તારીખ આઠ અને નવ ઓગસ્ટે ગુજરાતમાં વરસાદ ભૂક્કા બોલાવશે એવો વરસશે. ખાસ કરીને ડાંગ, નવસારી, વલસાડમાં અનરાધાર વરસાદ જોવા મળશે. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની વકી વ્યક્ત કરાઈ છે. નવ ઓગસ્ટે બનાસકાંઠા, નવસારી, વલસાડમાં વકી છે. સુરત અને તાપીમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
हैवी रेनफॉल की वार्निंग डे थ्री और डे फोर के लिए, और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है डे थ्री के लिए। डे थ्री के लिए है डांग, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली। और डे फोर के लिए जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली, और साथ में थंडरस्टॉर्म की वार्निंग है। डे थ्री और डे फोर में हैवी रेनफॉल की वार्निंग है, जिसमें ऑफशोर ट्रफ ऑफशोर ट्रफ जो साउथ गुजरात पे परसिस्ट कर रहा है वो थोड़ा एक्टिव हो जाएगा। इसके कारण जो डिस्ट्रिक्ट है डे थ्री और डे फोर के लिए जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है सूरत, नवसारी, वलसाड़, दमन, दादरा नगर हवेली और तापी डिस्ट्रिक्ट शामिल है।
અમદાવાદથી વધુ સમાચાર. એએમસીમાં ભ્રષ્ટાચાર મામલે કમિશનર એક્શન મોડ પર આવ્યા છે અને કડક આદેશ આપી દીધા છે. એએમસી કમિશનર એમ થનારસનનો આદેશ સામે આવ્યો છે. અરજદારો સીધી રીતે અધિકારીઓને નહીં મળી શકે. એસ્ટેટ ટીડીઓ અને ટેક્સ વિભાગ માટે આદેશ આપવામાં આવ્યો છે. અરજદારો માટે હેલ્પ ડેસ્ક ઊભું કરવામાં આવશે. હેલ્પ ડેસ્કના માધ્યમથી અરજી કરવી પડશે. આ અગાઉ વોર્ડ ઇન્સ્પેક્ટરથી લઈને અધિકારીઓ સીધા મળતા હતા. મહત્વનું છે કે એએમસી આસિસ્ટન્ટ ટીડીઓ હર્ષદ ભોજક લાંચકાંડ બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. વધુ માહિતી મેળવીશું. પ્રણવ અમારી સાથે સંવાદદાતા ફોન લાઈન પર જોડાઈ ચુક્યા છે. પ્રણવ, વધુ માહિતી શું?
ચોક્કસ એ માનશે કે જે રીતે મહાનગરપાલિકાના કમિશનરે એક આદેશ આપ્યો છે, જે છેલ્લા બે દિવસથી ઘટનાક્રમ સામે આવ્યો હતો કે આસિસ્ટન્ટ ટીડીઓ હર્ષદ ભોજક લાંચ લેતા પકડાયા છે. એની પહેલા પણ અનેક એવા કર્મચારીઓ છે એસ્ટેટ વિભાગ અને ટેક્સ વિભાગમાં કે જેઓ પૈસા લઈને કામ કરી રહ્યા હતા, ત્યારે મહાનગરપાલિકાના કમિશનરે કડક આદેશ આપ્યા છે અને કેસોપી બનાવવા માટે આદેશ જાહેર કર્યા છે કે હવે કોઈ પણ જે વ્યક્તિ અરજદાર તરીકે એસ્ટેટ વિભાગ એટલે પોતાના અરજીઓ લઈને જશે, ટેક્સ વિભાગમાં પોતાની અરજીઓ લઈને જશે, ત્યારે તે વ્યક્તિએ ડાયરેક્ટ અધિકારીને નહીં મળી શકે. તેઓને હેલ્પ ડેસ્કના માધ્યમથી તેઓ પોતાની અરજી ત્યાં મોકલવાની રહેશે. અને જે રીતે કહી શકાય કે સીધી રીતે અધિકારીઓ સાથે અરજદાર નહીં મળી શકે, કારણ કે જે ભ્રષ્ટાચાર થતો તે પ્રકરણનું મુખ્ય કારણ એ આવતું હતું કે અરજદાર અને ભેગા થતા તેના કારણે.
બિલકુલ
પરંતુ હવે એ સવાલ થઈ રહ્યો છે કે આના ઉપર રોક કઈ રીતે લાગશે અને કમિશનરનો જે આદેશ છે તેનું કેટલું પાલન છે તે અહીં થાય છે.
જી, બિલકુલ. આભાર પ્રણવ માહિતી બદલ. અને હવે વાત કરીશું કવિરાજના આતંકની.
ખેડાના બમરોલીમાં કપિરાજનો આતંક સામે આવ્યો છે. ગામમાં પચીસથી વધુ લોકોને કપિરાજે ઘાયલ કર્યા છે. કપિરાજના આતંકથી ગામ લોકોમાં ફફડાટ ફેલાયો છે. સાત હજારની વસ્તીવાળા આ ગામમાં છેલ્લા એક મહિનાથી કપિરાજોએ રીતસરનો આતંક અહીંયા મચાવી દીધો છે. કપિરાજના આતંકના કારણે લોકો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા છે. રસ્તા પરથી એકલ દોકલ આવતા જતા લોકોને કપિરાજ બચકા ભરી લે છે. તો સાયકલ લઈને જતા એક વિદ્યાર્થીનીને પણ સાયકલ પર કપિરાજે કૂદકો મારતા તે જમીન પર પટકાયો હતું, જેમાં તેને હાથના ભાગે ગંભીર ઇજા પહોંચી છે. મહત્વની બાબત છે કે થોડા સમય પહેલા જ વન વિભાગ દ્વારા આ ગામમાંથી બે કપિરાજને પકડવામાં આવ્યા હતા, પરંતુ પકડાયા બાદ વગડામાં જઈને છોડી મૂકવામાં આવે છે અને જેથી તે થોડા સમય બાદ ફરીથી ગામમાં આવી ચડે છે. કપિરાજના આતંકથી સ્થાનિકો ખૂબ જ પરેશાન છે. આખા ગામમાં કપિરાજનો ત્રાસ છવાયેલો છે. પાછળથી આવીને કપિરાજ હુમલો કરે છે, આ સ્થાનિકોનું નિવેદન છે. બાળકો, વૃદ્ધોમાં પણ હવે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા છે.
આપણે જતા હોય તો પાછળથી આવી ઘા કરે, પાછળથી આવે ઘા કરે. છોકરા, નાના છોકરા હોય કે વૃદ્ધ હોય, ગમે તે હોય, એને પાછળ ઘા કરે. બસકું ભલે પકડમાં આવતા નહીં, પકડમાં આવે અહીંથી જે વન લાગી આવે પકડવા આવે, અહીંથી પકડી જાય પણ ચડામ જઈને મૂકી દે એટલે પાછો અહીંનો આવી જવા દો.
હું અદ્રે સાયકલને લાત મારી.
ક્યારે મારી? શું થયું હતું? તું કઈ જતો?
રવિવારે બીજ ભરવા જતો હતો.
કઈ?
અહીં રામા સીજીપુરા બના બને.
વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા ઉમંગ ફોન લાઈન ઉપર જોડાઈ ચુક્યા છે. ઉમંગ, જે રીતનું કપિરાજનો આતંક આ વિસ્તારમાં છે, સ્થાનિકો પણ આક્ષેપ લગાવી રહ્યા છે કે વગડામાં કપિરાજને પકડ્યા બાદ છોડી દેવામાં આવે છે. વધુ માહિતી શું, હાલ ત્યાંના લોકોની પરિસ્થિતિ શું?
ચોક્કસથી એટલી વાત કરવામાં આવે તો ખેડા જિલ્લાના વસો તાલુકાના બામરોલી ગામની અંદર કપિરાજનો છેલ્લા બે ચાર દિવસથી આતંક જોવા મળી રહ્યો છે. અત્યાર સુધીમાં પચીસ થી વધુ લોકોને કપિરાજનો આતંક છે તે જોવા મળી રહ્યો છે, પરંતુ વન વિભાગ કોઈ પણ પ્રકારની કામગીરી ન કરતા હોવાનું સામે આવ્યું છે. મહત્વની વાત કરવામાં આવે તો આ કપિરાજ છે તે ઘરની અંદર જઈ ઘરની અંદર જે ખાવાની વસ્તુ હોય છે તે પચાવવાની જો કોશિશ કરે, જો સામેવાળા વ્યક્તિ જો તેને ના આપે તો તેની પર હુમલો કરી નાખે છે. તેમજ જ્યારે ગામની અંદર દૂધ આપવા આવતા જ્યારે લોકો હોય છે કાં તો ગામમાં તે પોતાનું કરિયાણું ખરીદવા માટે જતા હોય છે ત્યારે તે કપિરાજ આવી તેમની પર હુમલો કરી નાખે છે. સાયકલ કે બાઇક પર જતા તો છતાં પણ તે હુમલો કરી અને તેઓને ઘાયલ કરી ઈજા પહોંચાડે છે. મહત્વની વાત કરવામાં આવે તો થોડા સમય અગાઉ આ ગામની અંદર આ પરિસ્થિતિ સર્જાતા વન વિભાગ દ્વારા બે જેટલા કપિરાજને પાંજરે પૂરવામાં આવ્યા હતા, પરંતુ ગામનો જે ચરો વિસ્તાર હોય ત્યાં આગળ છોડાતા આ કપિરાજ ગામમાં પાછો આવી આતંક મચાવી રહ્યા છે. ગામજનોનો આક્ષેપ છે કે વારંવાર આ પ્રકારે કપિરાજ આતંક મચાવતા હોવા છતાં વન વિભાગ પણ કોઈ પણ પ્રકારની કામગીરી ન કરી રહ્યો હોવાનું તેઓ સ્પષ્ટપણે આક્ષેપ કરી રહ્યા છે.
આભાર ઉમંગ માહિતી બદલ.
ખેડામાં આ ગામમાં કપિરાજનો એટલો આતંક છે કે લોકો હવે ઘરની બહાર નીકળતા પણ ડરી રહ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ કપિરાજોને અહીંયાથી હટાવવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. અન્ય સમાચાર આવી રહ્યા છે વડોદરાથી. સામે એસટી બસની બ્રેક ફેલ થતા અકસ્માત સર્જાયો છે. બસ ચાલકે એક સાથે ચાર વાહનોને અડફેટે લીધા છે. અમદાવાદથી પાદરા જતી હતી બસ. કારમાં સવાર બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. એસટી બસનો જે ડ્રાઈવર છે તે નશામાં હોવાનો પણ આક્ષેપ લોકો કરી રહ્યા છે. પોલીસે બસ ચાલકની અટકાયત કરી છે. એસટી બસ ચાલકનો પોલીસ મેડિકલ ટેસ્ટ પણ કરાવશે.
અમે અમદાવાદથી આવતા હતા અને પાદરા જતા હતા અને આ સિગ્નલ બંધ થતો હતો, એટલે બંધ નહોતો થયો, ગાડી બધી નીકળતી હતી, પણ મારી આ ગાડીને આમ કરીને ઊભો થઈ ગયો આ પેન્ડલ ઉપર આખો આમ દબાઈને, પણ ગાડી ઊભી જ ના રહી, બ્રેક ફેલ જ થઈ ગઈ.
ડ્રાઈવર ડ્રંક છે જ, ડ્રંક ડ્રાઇવિંગનો કેસ છે. બ્રેક ફેલ છે એવું માનવા નથી રેડી. બ્રેક ફેલ એને ખબર પડી હોય તો હેન્ડ બ્રેક મારતા વાર કેટલી?
કઈ બસ છે આ?
જીએસઆરટીસીની બસ છે, ગવર્મેન્ટની બસ છે.
શું લાગે છે આપને કે ડ્રાઈવરનું મેડિકલ ટેસ્ટ થવું જોઈએ?
હા, એ પોલીસમાં ફરિયાદ આપી, એને પોલીસ સ્ટેશન મોકલી આપેલ છે અને જે હશે મેડિકલને બધું નિયમ અનુસાર કરવામાં આવશે.
વધુ માહિતી મેળવીશું. ફોન લાઈન ઉપર સંવાદદાતા હાર્દિક દીક્ષિત જોડાઈ ચુક્યા છે. હાર્દિક, જે રીતે આ ઘટના સામે આવી છે, મેડિકલ ટેસ્ટ ક્યારે કરાવવામાં આવશે અને રિપોર્ટ ક્યારે આવશે?
બિલકુલ હેતવી, જો ડ્રાઈવરના મેડિકલ ટેસ્ટની વાત કરીએ તો ગઈકાલે રાત્રે જે મેડિકલ ટેસ્ટ કરવાની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી હતી અને આજે બપોર સુધીમાં લગભગ રિપોર્ટ જે છે તે આવી જશે. ઘટનાક્રમની વાત કરીએ તો એલએન્ડટી સર્કલ છે અને ત્યાંથી જે છે આ બસ પસાર થઈ રહી હતી. બસના ચાલકને અંદાજો હતો કે બસની બ્રેક ફેલ થઈ ગઈ છે, છતાં તેને બસને સાઈડ પર ઉભો રાખવાનો પ્રયત્ન નહોતો કર્યો, જેના કારણે આખી અકસ્માતની ઘટના જે છે તે બની હોવાનું જે ત્યાંથી પસાર થતા રાહદારીઓ છે તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. લગભગ બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે અને મોટી સંખ્યામાં એટલે કે ચાર જેટલા જે વાહનો છે તેને નુકસાન પહોંચ્યું છે. ત્યારે જે પોલીસ છે તેમના દ્વારા ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
બિલકુલ, આભાર હાર્દિક માહિતી બદલ. આગળ જોઈએ તો બાંગ્લાદેશમાં તખ્તાપલટ બાદ ભારતમાં હવે ચિંતા વધી છે. વડોદરામાં ભણતા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ ચિંતામાં છે. એમએસ યુનિવર્સિટીમાં ભણે છે એંશી જેટલા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ. બાંગ્લાદેશી વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને તંત્ર એલર્ટ છે. બાંગ્લાદેશી વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા બેઠકનું આયોજન કરવામાં આવ્યું. યુનિવર્સિટીના ઇન્ટરનેશનલ અફેર્સ ડિપાર્ટમેન્ટે આ બેઠક યોજી હતી.